Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં યુપી હાથરસ દુર્ઘટનાના મૃતકોને 2 મિનિટનું મૌન પાડીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને 20 જુલાઈ સુધી સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી.
ઉત્તર પ્રદેશના હાથરસ જિલ્લામાં એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. ભોલે બાબાના સત્સંગમાં અચાનક નાસભાગ મચી ગઈ હતી, જેના કારણે ત્યાં પહોંચેલા સેંકડો લોકો ઘાયલ થઈ ગયા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર આ દુર્ઘટનામાં 25 લોકોના મૃતદેહ પોસ્ટમોર્ટમ ખાતે હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા છે અને આ મૃતક આંક 120થી વધુ હોવાનું પણ સામે આવી રહ્યું છે. ઉત્તર પ્રદેશના હાથરસમાં ઘણા લોકોના દુઃખદ મોત થયા છે. આ ઘટનામાં જીવ ગુમાવનાર લોકો પ્રત્યે સંવેદના વ્યક્ત કરવામાં આવી છે. ઘાયલોનું ઝડપથી સ્વાસ્થ્ય સારું થાય તેવી કામના કરવામાં આવી છે. રાજ્ય સરકારની દેખરેખ હેઠળ વહીવટીતંત્ર રાહત અને બચાવ કાર્યમાં લાગેલું છે. ત્યારે વડોદરા શહેર મહાનગરપાલિકા દ્વારા સામાન્ય સભા મળી હતી, જેમાં હાથરસમાં જે લોકોના મૃત્યુ પામ્યા છે તે લોકો માટે 2 મિનિટનું મૌન પાડી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી અને સભા ત્યારબાદ મુલતવી રાખવામાં આવી હતી. ત્યારે આ સભા આગામી 20મી જુલાઈના રોજ મળનાર છે. ત્યારે વધુમાં વડોદરા શહેરના પ્રથમ નાગરિક પિંકીબેન સોનીએ જણાવ્યું કે,
ઉત્તર પ્રદેશના હાથરસમાં રતિભાનપુર ગામમાં મંગળવાર 2જી જુલાઈના રોજ ભોલે બાબાના સત્સંગ દરમિયાન થયેલી ધક્કામુક્કીમાં લગભગ 120 કરતાં વધારે લોકો અવસાન થયા છે. તે બદલ વડોદરા શહેર મહાનગરપાલિકામાં સર સયાજીરાવ સભાગૃહમાં યોજાયેલી આજની સભા ભારે દુઃખ અને શોકની લાગણી અનુભવે છે અને એમની સાથે લાગણીથી સર્વ સભાસદશ્રીઓ જોડાયેલા છે. ત્યારે આ મૃતકોના માનમાં 2 મિનિટ મૌન પાળી અને ઈશ્વર તેમના આત્માને શાંતિ આપે તથા તેમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી ભાવના સાથે આજ રોજ મળેલી સામાન્ય સભા તારીખ 20મી જુલાઈના રોજ મળવા પર મુલતવી રાખવામાં આવી છે.